પીપળીયા ગામના પ્રવેશદ્વાર સામે ડમ્પર ચાલકે 26 વર્ષીય યુવકને અડફેટે લેતા તેનું મૃત્યુ નિપજ્યું હતું. ગાયત્રી મંદિરથી ઝોમેટો ડિલિવરી માટે યુવક ઓર્ડર લઈને વાઘોડિયા જીઆઈડીસી આપવા માટે આવ્યો હતો. ઓર્ડર આપીને પરત ફરતા પીપળિયા ગામ પાસે રેતીના ટ્રક જોડે અકસ્માત થયો હતો. ટ્રક સાથે અકસ્માત થતાં ટ્રકનો ડ્રાઈવર અકસ્માત સ્થળથી ફરાર થયો હતો. બનાવની જાણ એમ્બ્યુલન્સ અને પોલીસને થતાં તેઓ ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા. યુવકને ધીરજ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો. ત્યાં ફરજ પરના તબીબે યુવકને મૃત ઘોષિત કર્યો હતો. બનાવ સંદર્ભે પોલીસે મૃતદેહને પીએમ અર્થે જરોદ સિવિલ હોસ્પિટલ મોકલી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
સરકાર તરફથી, પોલીસ તંત્ર તરફથી અને કેવા પ્રકારની ન્યાયની આશા છે તમને?
આપણે તો એ જ છે કે આ જે છોકરા જોડે થયું છે, છોકરાને પૂરો પૂરો ન્યાય મળવો જોઈએ અને જે રીતને કાર્યવાહી કરવાની છે કે જેની તપાસ કરવાની છે એ નિષ્ઠાપૂર્વક સારી રીતે બધી જ રીતે થાય એવી અમારી નમ્ર વિનંતી છે સરકારશ્રી તરફથી.
જી, આપનો પરિચય?
અરવિંદ વસાવા, હું ઠેકરનાથ રહું છું અને મારી માસીનો જ છોકરો છે.
મારું નામ નરેશ પરમાર. અમે ઠેકરનાથ વિસ્તારમાં, વડોદરાના ઠેકરનાથ વિસ્તારમાં રહીએ છીએ અને ઘટનાનું જણાવું તો અમારા વિસ્તારમાં કમલેશ વસાવા કરીને એક છોકરો છે, જેની ઉંમર અંદાજે 22-23 વર્ષની આસપાસ છે અને જે પરિણીત પણ નથી. દિવસે વિચારે મસાલા છે ત્યાં જોબ કરે છે અને ત્યારબાદ સાંજ પછી ઝોમેટો જે ડિલિવરી એપ છે તો ત્યાં પોતાનું ઝોમેટોમાં પણ એ જોબ કરે છે. કાલ રાતના બનાવમાં કહીએ તો એ પોતાની ડ્યુટી પર હતો, તેને એક ઓર્ડર આવ્યો વાઘોડિયા તરફ, ડિલિવરી એ પૂરી કરીને રિટર્ન થતો હતો ત્યારે આપ તમે જોઈ શકો છો કે અહીંયા પીપળિયાનો જે ગેટ છે ત્યાંથી એ પસાર થઈ રહ્યો હતો અને સામેથી ફૂલ સ્પીડ પર ડમ્પર આવીને ડમ્પરે તેને પોતાના અડફેટે લીધો અને ઘટના સ્થળ પર જ ડમ્પર એ રીતે તેની પર ચડી વળ્યું કે એ બાળકે પોતાનો જીવ ગુમાવવો પડ્યો. હવે પરિવારમાં આ એકનો એક એમનો દીકરો હતો. એમના મોટા દીકરાનું એક વર્ષ પહેલાં જ મૃત્યુ થયું છે અને પરિવારમાં કમાવનાર આ એક જ દીકરો હતો, જેના પર જવાબદારી એવી હતી કે જાણે બે બે જગ્યાએ જોબ કરવી પડતી હતી. અને હવે આ ઘટના એવી ઘટી કે પરિવાર પર એવું દુઃખ ફાટી પડ્યું છે કે હવે કમાનાર કોઈ રહ્યું નથી. આ એમના પિતાને તમે જોઈ શકો છો કે તે પણ છૂટક મજૂરી કરીને પોતાનું જીવન ગુજરાન કરે છે. હવે આપ શ્રી મીડિયાના માધ્યમથી જણાવવાનું કે પોલીસ તંત્ર પોતાની જવાબદારી નિષ્ઠાપૂર્વક નિભાવે અને બાળકને જ્યાંથી પણ જેટલું વળતર મળવાનું હોય એ વળતર સારી રીતે મળે અને એ દીકરાને ન્યાય મળે. અને આ રીતે જે ફૂલ સ્પીડે ચાલતા ડમ્પરો હોય છે કે જે અવારનવાર લોકોના જીવનો ભોગ લઈ લેતા હોય છે, તો સરકારશ્રીનું પણ ધ્યાન દોરવું છે કે આવા બેફામ ચાલતા ડમ્પરો પર જેમની પાસે પૂરા કાગળિયા પણ હોય છે કે નથી હોતા એ નથી ખબર હોતી, તો તેની પર પણ થોડું ધ્યાન દોરો સરકારનું આપ શ્રી મીડિયાના માધ્યમથી કે સરકાર એમનું ધ્યાન દોરે કે આ રીતે લોકોનો જીવ ના જાય અને બેફામ ચાલતા ડમ્પરો પર પણ થોડીક રોક લગાવવાની જરૂર છે. ફરી એકવાર કહીશ કે આ તો અમારા ઘરનો દીકરો ગયો છે, બીજા કોઈકના ઘરનો દીકરો ના જાય અને આવી ઘટના ના બને, તો મહેરબાની કરીને અમારી સાથે મીડિયાને અમારી સાથે અમારું જરાક સાથ આપો અને અમારા દીકરાને ન્યાય અપાવો.
જી કાકા, તમારો એક પુત્ર એકનો એક જ હતો. આ અગાઉ એક વર્ષ પહેલાં પણ એક દીકરાએ તમારું ઘર છોડ્યું હતું અને તેવી જ રીતે આ બીજા દીકરાએ આજે ઘર છોડીને તો તમારા પર આપ તૂટી પડ્યો છે. શું કહેવા માંગશો? આ ઘટનાની જાણ તમને કઈ રીતે થઈ છે?
હમણાં તો આમ ફોન આવ્યો એટલે ફોન પર ખબર પડી સાંજે
રાત્રે ખબર પડી આ બધી વસ્તુ?
9:30.
તો તમે શું ન્યાયની શું આશા રાખો છો, કેવી આશા રાખો છો કે શું થવું જોઈએ, તમારા દીકરાને ન્યાય કયા પ્રકારનો મળવો જોઈએ?
કાયદેસર બધું થવું જોઈએ કાર્યવાહી.